નમસ્કાર મિત્રો, તારીખ છે 3 નવેમ્બર 2025 વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર છે ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નાસિકમાં ડુંગળીના ભાવમાં ક્વિન્ટલે 100 રૂપિયાનો જે આપણને ઘટાડો જોવા મળ્યો છે. ખાસ કરીને નવેમ્બર મહિનાની શરૂઆતમાં ડુંગળીના ભાવમાં અત્યારે જે ભાવ યથાવત જોવા મળી રહ્યા છે, 100 રૂપિયાનો પણ ઘટાડો પણ જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ડુંગળીમાં ખાસ કોઈ અત્યારે મોટી મુવમેન્ટ જોવા મળતી નથી. બજારો બે તરફિયા જોવા મળે તો તેવી શક્યતાઓ છે, પરંતુ લેવાલી અત્યારે નહીં આવે તો ભાવમાં હજુ પણ નીચા આવી શકે છે. ગુજરાતની અંદર લાલ ડુંગળીની બજારમાં મને 10થી 20 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો હતો. ગુજરાતમાં વેચવાલી બહુ ઓછી અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને ખેડૂતો પણ ખાસ કોઈ વેચાણો અત્યારે જોવાના મૂડમાં નથી જોવા મળી રહ્યા. ખાસ કરીને આગળ ઉપર બજારના વેપારો કેવા આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. ખાસ કરીને હવે ધીમે ધીમે વેચવાલી વધી રહી છે. ખાસ કરીને નવેમ્બરની શરૂઆત સાથે વેચવાલીનો દોર યથાવત છે અને આગામી દિવસોની અંદર વેચવાલી વધે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને 15 નવેમ્બર બાદ જે ડુંગળીના વેચવાલી વધે તેવી સંભાવનાઓ રહેલી છે. હવે ધીરે ધીરે ડુંગળીનું ઉત્પાદન ગુજરાતની અંદર વધતું જાય છે અને માર્કેટ યાર્ડોની અંદર પુષ્કળ પ્રમાણમાં ડુંગળીની આવકો હવે થવા લાગવી જોઈએ એવું નિષ્ણાતો જણાવી રહ્યા છે. તો મિત્રો, ખાસ જોવાનું રહ્યું કે આ મહિનાની અંદર ડુંગળીના ભાવમાં શું મોટો આપણને ફેરફાર જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય.